આરોગ્ય મંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. મંત્રીએ ધ્વજવંદન કરાવી Patan જિલ્લાના નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને પાટણના સ્વતંત્ર સેનાનીઓએ યાદ કરી તેમને શ્રદ્ધા સુમન પણ અર્પણ કર્યા હતા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમારોહના અધ્યક્ષ એવા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ધ્વજવંદન કરાવ્યા બાદ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું.
याद रहे तू।
ऐ वतन मेरे वतन,
ऐ वतन मेरे वतन,
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
तू ही मेरी।
પ્રજાસત્તાક દિવસ અને પંચોતેરમો, પરંતુ હકીકતમાં આજે અમૃતકાળની જે કલ્પના આપણે કરી છે ને, સો વર્ષ આવતા સો વર્ષમાં જ્યારે શતાબ્દી ભારત વર્ષ મનાવતું હોય એ વખતનું વિઝન, રોડમેપ, Gujarat શું કરે, દેશ શું કરે, અને એ વિઝન જ્યારે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર દેશ સમક્ષ મૂક્યું હોય ત્યારે Gujarat પણ પોતાના મિશન અને વિઝન સાથે બે હજાર સુડતાલીસનું વિઝન, ટૂંકા ગાળાના નહીં પરંતુ લાંબા ગાળાની નીતિ અમલમાં બનાવી અને આવતા વર્ષોની અંદર Gujarat ભારતની અંદર સર્વપ્રથમ અને સારામાં સારો સહયોગ આપતું રાષ્ટ્રમાં પોતાનું યોગદાન આપે એ માટેના પૂરા પ્રયત્નો કરી રહ્યું છે અને કરશે એની મને ખાતરી છે.
ટેબ્લોના જે શાળાના વિદ્યાર્થીઓ ભાગ લીધો છે ટેબ્લોમાં, એ શાળાના કન્વીનર મિત્રો તમે અહીંયા વિભાગમાં આવે તેવી નમ્ર વિનંતી. એમના પણ પ્રમાણપત્રો અહીંયા તૈયાર છે. ટેબ્લોની પાસે જે વિદ્યાર્થીઓ જોડાયા હતા તે શાળાના કન્વીનર મિત્રો, જે શિક્ષક મિત્રો છે એમને વિનંતી, એના વિભાગની બાજુમાં પોતાના પ્રમાણપત્રો વિદ્યાર્થીઓ અહીંયા સ્વીકારવા માટે નમ્ર વિનંતી છે.
અને સતત એક ધારા શાસનના કારણે જે સ્ટેબિલિટી Gujarat અને ભારતમાં અત્યારે છે એના કારણે વિદેશમાંથી પણ રોકાણકારો અને રાજનૈતિક સંબંધોમાં પણ ખૂબ મજબૂતાઈ અને દ્રઢતા આવી છે. એટલે સ્વાભાવિક દુનિયાની અંદર જે રીતે ભારતનું સ્થાન બની રહ્યું છે એ પ્રજા માનસની અંદર જે વિશ્વસનીયતા રાજકીય પક્ષ તરફ બતાવી અને એક મજબૂત શાસન પ્રણાલી લોકોએ પણ આપી છે. એટલે લોકોને પણ આ પંચોતેરમાં પ્રજાસત્તાક દિને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવતા સમયની અંદર આવતા સો વર્ષ જ્યારે બે હજાર સુડતાલીસમાં પૂરા થાય એ વખત દુનિયાની અંદર સર્વપ્રથમ ભારત બને એવી મારી તમામ ભારતીયોને, ગુજરાતીઓને, સમગ્ર દેશને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અત્રે માનનીય મંત્રીશ્રી અહીંયા વૃક્ષારોપણ.
તો આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જેલમાં